૩જી જૂન ૨૦૨૪, સોમવાર. આજના પહેલા શાસ્ત્રપાઠમાં કહેવામાં આવે છે કે આપણને પ્રભુએ કરેલી હાકલને છાજે એવું જીવન જીવવાની પ્રભુએ આપણને બધી જ સગવડ કરી આપી છે. ભક્તિમય જીવન જીવવા જે આવશ્યક છે તે ઈશ્વરીય શક્તિ આપી છે. પ્રભુના મહિમામાં સહભાગી થવા પ્રભુના મહિમાનું જ્ઞાન આપેલું છે. વાસનાઓથી બચવા વરદાનો આપ્યા છે. આપણું યોગદાન પ્રયત્ન પ્રયત્ન કરીને આપણે ગુણોનો ગુણકાર થવા દેવાનો છે. આ જ હકીકત આજના શુભ સંદેશમાં ઈસુ એક દ્રષ્ટાંત દ્વારા રજૂ કરે છે. આપણને તો દ્રાક્ષની વાડી એટલે જીવન આપ્યું છે. જીવનને સુરક્ષિત કર્યું છે. વાડથી ફળનો સંગ્રહ કરી શકીએ એ માટે કુંડ બનાવી આપ્યો છે. આપણા જીવનની ચોકી કરવા રક્ષકદૂત આપ્યો છે. આપણને તો આપણા જીવનરૂપી દ્રાક્ષના વેલા ઉપર દ્રાક્ષ પાકે ત્યારે એ પ્રભુની આપવાની છે. આપણને એ ભાગ ન આપવો પડે એટલે પ્રભુ સાથેનો સંબંધ કાપી નાખીએ છીએ. પ્રભુના મોકલેલા કોઈ સંદેશાનો આપણે યોગ્ય પ્રત્યુત્તર વાળતા નથી. આપણા જીવનના માલિક તો પ્રભુ છે, આપણે તો માત્ર ભાગ્ય છીએ. આપણાથી આપણા જીવનના માલિક ના બની બેસાય.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.